રામ મંદિરના ધ્વજસ્તંભની મંત્રોચ્ચાર સાથે પૂજા. Ahmedabad ના સાધુ સંતોએ કરી મુખ્ય ધ્વજસ્તંભની પૂજા. શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર સાથે મુખ્ય ધ્વજસ્તંભની પૂજા કરાઈ. ઋષિ ભારતી બાપુ, મહેન્દ્રગીરી બાપુ, મોહનદાસ બાબુ સહિતના સંતો ઉપસ્થિત રહ્યા. ચુમ્માલીસ ફૂટ ઊંચો અને પાંચસો કિલો વજન ધરાવે છે આ ધ્વજસ્તંભ. Ahmedabad ના ગોતા વિસ્તારમાં બનાવવામાં આવ્યો છે મંદિરનો ધ્વજસ્તંભ. મહત્વનું છે કે બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ રામ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો દિવ્ય અને ભવ્ય કાર્યક્રમ યોજાશે. આ દિવસે રામલલ્લાની મૂર્તિને ગર્ભગૃહમાં સ્થાપિત કરવામાં આવશે, જેની તડામાર તૈયારીઓ હાલ ayodhya સહિત આખા દેશમાં ચાલી રહી છે.
જે કાર સેવકોએ આ કાર્યમાં પોતાના બલિદાન આપ્યા છે, સંતોએ બલિદાન આપ્યા છે, એનું સ્મરણ થશે. અને આજે ગુજરાતની એક હંમેશા ayodhyaમાં યાદી રહેશે. ભરતભાઈ મેવાડાએ જે ડિઝાઇન તૈયાર કરી છે અને સાથે સાથે કટોસણ રાજ પરિવાર અને રાષ્ટ્રીય ધર્મસેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ ઇન્દ્રજીતસિંહ મહેન્દ્રસિંહજી એમના પરિવાર તરફથી આ ધર્મ દંડ જ્યારે ત્યાં સ્થાપિત થશે ત્યારે એમની સેવા હંમેશા યાદ રહેશે. આ પરિવાર ઉપર હંમેશા સંતોના આશીર્વાદ રહે અને ચુમ્માલીસ ફીટ લંબાઈ અને પંચાવનસો કિલોનું વજન છે આ ધર્મ દંડનું, ત્યારે હંમેશા સનાતન ધર્મનું ગૌરવ વધતું રહે.
રામ મંદિરને લઈને તૈયારીઓ પૂરજોશમાં છે અને હાલ Ahmedabadમાં તૈયાર થયેલો જે સ્તંભ છે તેની પૂજન અર્ચન હાલ અહીં ચાલી રહી છે. તમામ જે સાધુ સંતો છે તેઓ એક સાથે અહીં પૂજન અર્ચન કરી રહ્યા છે. હિન્દુ શાસ્ત્રોક્ત વિધિ સાથે જે મંત્રો ઉચ્ચાર છે તેનું પઠન કરવામાં આવી રહ્યું છે અને પૂરજોશમાં આ તૈયારીઓ ચાલી રહી છે. ચુમ્માલીસ ફીટ અને પંચાવનસો કિલો વજન ધરાવતા જે સ્તંભ છે તેની તમામ જે સાધુ સંતો છે તેમની સાથે તેમની હાજરીમાં મંત્રો ઉચ્ચાર સાથે હાલ પૂજન ચાલી રહ્યું છે અને આગામી સમયમાં આ જે સ્તંભ છે તે ayodhya ખાતે જે રામ મંદિર છે, આખો આખો દેશ જેનો પર્વ મનાવશે તે મંદિર આગળ આ જે સ્તંભ છે તે મૂકવામાં આવશે અને એ જ પ્રકારની તૈયારીઓ હાલ અહીં ચાલી રહી છે. શ્રી રામના જયનાદ સાથે અહીં પૂજન અર્ચન ચાલી રહ્યું છે. કેમેરામેન અરવિંદ સોલંકી સાથે સપના શર્મા, Zee ચોવીસ કલાક, Ahmedabad.